ભુજની માનવજ્યોત સંસ્થા દ્વારા આંધ્રપ્રદેશના યુવકનું પરિવાર સાથે મિલન. આંધ્રપ્રદેશના કુર્નુલ વિસ્તારનો યુવાન ભરત રેડ્ડી છે, જે હાલ 35 વર્ષના છે. તેમણે અચાનક માનસિક સમતુલા ગુમાવતા ઘર છોડ્યું હતું અને તે ભુજ આવી પહોંચ્યા હતા અને ભુજની હોટલમાં તેમણે તોફાન કર્યા બાદ તેમને બી ડિવિઝન પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યા હતા. ત્યારબાદ ભુજની માનવજ્યોત સંસ્થાએ તેની સારવાર કરાવી અને તેમનું ઘર શોધવાનો પ્રયત્ન કર્યો હતો અને તેમાં સફળતા મેળવ્યા બાદ પરિવાર સાથે વાત કરતા જાણવા મળ્યું કે ભરત રેડ્ડી, કે જેમણે સિવિલ એન્જિનિયરિંગ લંડનથી કર્યું છે અને 9 જેટલી ભાષામાં વાતચીત કરી શકે છે. તેમના પરિવાર દ્વારા આંધ્રપ્રદેશથી મોટરકાર લઈને તેમને લેવા ભુજ ખાતે આવ્યા હતા. માનવજ્યોત સંસ્થા આ યુવાનનું પરિવાર સાથે મિલન કરાવ્યું હતું અને પરિવારના સભ્યોએ માનવજ્યોત સંસ્થાનો આભાર માન્યો હતો.
આંધ્રપ્રદેશના કુર્નુલ વિસ્તારનો એક યુવાન કે જેનું નામ ભરત રેડ્ડી છે અને અત્યારે તે 35 વર્ષનો છે. એણે અચાનક માનસિક સમતુલા ગુમાવતા ઘર છોડ્યું હતું અને ત્યાર પછી એ સતત રખડતો ભટકતો રહ્યો હતો. આખરે તે ભુજ આવી પહોંચ્યો હતો અને ભુજની એક હોટલમાં એણે થોડી ધમાલ પણ મચાવી. ત્યાર પછી એ બી ડિવિઝન પોલીસ સ્ટેશને પણ પહોંચ્યો હતો અને ત્યાંથી માનવજ્યોત સંસ્થાએ એને રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છમાંથી આશ્રય આપી ભુજની માનસિક આરોગ્યની હોસ્પિટલમાં એની સારવાર કરાવી. ત્યાર પછી એના ઘર શોધવાનો પ્રયત્ન અમે લોકોએ કર્યા. અમારા આશ્રમના સામાજિક કાર્યકર ઋતુબેન વર્માએ આંધ્રપ્રદેશ પોલીસની મદદ લઈ એનું ઘર શોધી કાઢ્યું. ત્યારે એના પરિવારજનોએ કીધું કે આ અમારું સંતાન કે જેણે લંડનની અંદર સિવિલ એન્જિનિયરિંગ કર્યું છે ને ખૂબ જ હોશિયાર દીકરો છે અને કેટલાય એણે એવોર્ડો મેળવેલા છે અને 9 જેટલી ભાષામાં વાતચીત કરી શકે છે. ત્યારે અમને પણ નવાઈ લાગી કે આટલો એક સરસ યુવાન કે એજ્યુકેટેડ યુવાન અને એણે કેમ બિચારાએ અચાનક માનસિક સમતુલા ગુમાવી હશે. અને આજે અમારા આશ્રમે એના પરિવારજનો ઠેઠ આંધ્રપ્રદેશના કુર્નુલથી પોતાની ઇનોવા ગાડી લઈને ભુજ આવ્યા છે. એના શાળા આવ્યા છે, એના સગા સંબંધી, એના મિત્ર બધા એને તેડવા આવ્યા છે. ત્યારે માનવજ્યોત સંસ્થા પર એક આનંદની લાગણી અનુભવે છે કે આટલો એજ્યુકેટેડ યુવાન ને જ્યારે માનસિક સમતુલા ખોઈ બેસે અને પોતાના પરિવારથી પણ અલગ થઈ જાય, કારણ કે ઘરે એની પત્ની છે, પોતે પણ 35 વર્ષનો છે, પત્ની પણ જોબ કરે છે. તો વિચાર કરજો, બંને સારી એવી જોબ કરતા હતા અને અચાનક એને બિચારાને ગમે માનસિક તકલીફ થઈ ને જેના કારણે આજે અમારા સુધી પહોંચ્યો ને અમને પણ એક સારી એવી સફળતા મળી કે આંધ્રપ્રદેશમાં એનું ઘર અમે શોધી કાઢ્યું ને આજે પોતાના પરિવારજનો જ્યારે એને તેડવા આવ્યા છે ત્યારે માનવજ્યોત સંસ્થા પણ એક આનંદની લાગણી અનુભવે છે કે સોલાર પ્રોજેક્ટનો બહુ જાણકાર છે અને ખૂબ જ અભ્યાસ કરેલ છે. ઉચ્ચ અભ્યાસ એણે લંડનમાં કર્યો છે અને આજે એક વર્ષ પછી જ્યારે એનો પતો માનવજ્યોત સંસ્થાને મળ્યો ત્યારે એને પરિવારજનોને અમે જ્યારે જાણ કરી ત્યારે પરિવારજનોએ ખૂબ જ ખુશી અનુભવી અને તાત્કાલિક પોતાની મોટરકાર લઈને આજે ઇનોવા ગાડીમાં ભુજ આવ્યા અને એનો કબજો લીધો છે. અને આજે આ યુવાન તમે જુઓ અંગ્રેજીમાં વાત કરે છે, હિન્દીમાં વાત કરે છે, તામિલી, આંધ્રપ્રદેશ, ઓરિસ્સા, દરેક રાજ્યની ભાષાનો જાણકાર આજે યુવાન પોતાના ઘરે જ્યારે જઈ રહ્યો છે, એની પત્ની સાથે એનું એક વર્ષ પછી મિલન થશે, ત્યારે માનવજ્યોત સંસ્થા પણ એક આનંદની લાગણી અનુભવે છે.
Myself Bharat Reddy, I am from Andhra. I came here for discussing and describing the solar project, which is world's biggest project. So मैं उसमें क्या हो रहा है, क्या नहीं हो रहा है, जानकारी के लिए आ चुका हूँ। मेरे को जितना नॉलेज मिला है उतना नॉलेज लेके जा रहा हूँ, उससे और आगे बढ़ने का कोशिश करता हूँ और प्रयास करता हूँ। भगवान का कृपा से ये सफ़र जल्दी ख़त्म हो जाएगा। ये मेरे को इतना सपोर्ट किया है, वो पूरा मानव ज्योत संस्था बहुत सारा सपोर्ट किया है, क्योंकि उनके वजह से मेरा छोटा सा भी काम नहीं होने वाला था। उन लोगों के लिए हमेशा मैं हाथ और पैर जोड़कर मेरा हृदयपूर्वक धन्यवाद करता हूँ।
मेरा नाम चंद्रहास है जी। मेरा भाई, मेरा जीजा इधर आश्रम में मिला। हम आंध्रा से आया इधर गुजरात को, और मैं धन्यवाद बोलता है रितु मैडम को। मेरा नाम सपनगर चंद्रहासा है। इधर मानव ज्योत संस्था बहुत अच्छा काम किया, मेरा भाई को मेरे को मिला दिया। मैं उसको हाथ जोड़कर प्रणाम कर रहा।
हाँ, कितने साल से ये निकल गया था?
हाँ,
कितने साल से आपका भाई गुम हो गया?
8 मंथ्स.